નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. અંકલેશ્વર લાખા હનુમાનજી મંદિર ખાતે ખેડૂત આગેવાનોની બેઠક મળી. ઉકાઈ નહેર સમારકામના નેવું દિવસ ઘટાડવા માંગે. સિંચાઈના પાણીના પ્રશ્નોનું નિરાકરણ નહીં આવે તો આગામી દિવસોમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી છે. અંકલેશ્વરના પુનગામ સ્થિત લાખા હનુમાનજીનું મંદિર અને જ્યાં Gujarat ખેડૂત સમાજની અગત્યની બેઠકમાં મુખ્ય મુદ્દો રહ્યો ઉકાઈ જમણા કાંઠા નહેર વિભાગનો. વિભાગ દ્વારા સમારકામ માટે નેવું દિવસ સુધી નહેરમાં પાણી બંધ કરવાનો નિર્ણય લેવાયો છે. ખેડૂતોએ આ સમયગાળો ઘટાડવાની માંગ કરી છે. બેઠકમાં Gujarat ખેડૂત સમાજ જયેશ પટેલ સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા. મોટી સંખ્યામાં અસરગ્રસ્ત ખેડૂતો પણ હાજર રહ્યા. આગેવાનોએ ચેતવણી આપી છે કે જો સિંચાઈના પાણીના પ્રશ્નોનું નિરાકરણ નહીં આવે તો આગામી દિવસોમાં તેઓ ઉગ્ર આંદોલન કરશે.
ગણાતું હોય, four point eight six time હોય, તો ભરૂચ જિલ્લામાં સિંગલ એક જ વખત એક જ લઈને એની પાસે જઈ શકીએ. હવે આ અદાણીની લાઈન છે એટલે જ્યારથી શરૂ થયું ત્યારથી જ્યારે આપણે આપણે સ્વતંત્ર ભારતના ભારત દેશના નાગરિકો છીએ ને તમે એઝ એ પ્રેસિડન્ટ નહીં, કારણ કે મારી આપણી જે વાત છે એ મૂળ વાત તો પેલી છે કે ભાઈ ડીએલવીસી પ્રમાણે મહેશભાઈએ મને બતાવી એ ડીએલવીસી પ્રમાણે કઈ એક હજાર સમથિંગ રૂપિયા મીટરની, પણ એમણે બે હજાર અગિયાર નો જંત્રી પકડી અને બે હજાર ત્રેવીસમાં એને ડબલ કર્યા. એ પ્રમાણે સંપાદન કરીને સડસઠ મીટરનું.
જયેશ પટેલ, પ્રમુખ, ખેડૂત સમાજ Gujarat. આજે નવા પુનગામ ખાતે ટાવર લાઇન અને નેવું દિવસ પાણી બંધના કાર્ય વાતને લઈને ખેડૂતોની મિટિંગ રાખવામાં આવેલી હતી. ટાવર લાઇનને લઈને ખેડૂતો ઉપર જે પાવર ગ્રીડ કંપની દ્વારા જે અત્યાચાર સમગ્ર Gujarat ના ચૌદ જિલ્લાઓમાં કરવામાં આવી રહ્યો છે, એવો જ અત્યાચાર ભરૂચ જિલ્લામાં પણ થઈ રહ્યો છે. એનો સખત શબ્દોમાં અમે વખોડીએ છીએ અને આવનારા દિવસોમાં હજી આ એક લાઈન અને બીજી જેટલી પણ લાઈન આવવાની છે એ લાઈનો અમે કોઈ પણ સંજોગોમાં બે કરોડ રૂપિયાનું વળતર ન મળે ત્યાં સુધી અમે નાખવા નથી દેવાના. અને સરકાર દ્વારા જે આ નેવું દિવસ કાકરાપાર જમણા કાંઠા વિભાગની નહેર બંધ કરવા માટેનું જે આયોજન કરવામાં આવી રહ્યું છે એનો પણ અમે વિરોધ કરીએ છીએ અને આવનારા દિવસોમાં હજી વધુ જલદ કાર્યક્રમો આપીને આ તમામ બાબતોનો અમે વિરોધ કરીને બંધ કરાવવા માટે કટિબદ્ધ છે. આજના આ ખેડૂતોએ નિર્ણય કર્યો છે અને આવનારા દિવસોમાં આ વાતને લઈને ઘણા જલદ આંદોલનો થવા જઈ રહ્યા છે.